રખડતા શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે. શેરીમાં રમતા બાળક પર હુમલો કરવાની ઘટના સામે આવી છે. તો મોરબીના સામાકાંઠા વિસ્તારમાં હરિપાર્ક સોસાયટીમાં હડકાયા શ્વાનનો આતંક જોવા મળ્યો છે. શેરીમાં રમતા બાળકને શ્વાને બચકા ભર્યા. તો દિવસ દરમિયાન આઠથી દસ લોકોને બચકા ભર્યા હોવાની સ્થાનિકો દ્વારા માહિતી સામે આવી છે. ત્યારે મનપા દ્વારા આ મામલે હજી સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. તો શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે. મોરબીની આ ઘટના સામે આવી છે કે જ્યાં બાળક પર હુમલો કરી દેવામાં આવે છે શ્વાન દ્વારા. તો બાળક રસ્તા પર રમી રહ્યો હતો અને તે દરમિયાન શ્વાન એકાએક આવી ચડતા તેના પર હુમલો કરી દેવામાં આવે છે. સંવાદદાતા રવિ અમારી સાથે જોડાઈ ગયા છે. રવિ, શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે, કયા પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હતી? બાળક પર હુમલો થયો હતો.
મોરબીના સામાકાંઠા વિસ્તારમાં હરિપાર્ક સોસાયટીમાં હડકાયા શ્વાનનો આતંક હતો. શેરીમાં રમતા બાળકને શ્વાને બચકા ભર્યા હતા. દિવસ દરમિયાન આઠ થી દસ લોકોને શ્વાને બચકા ભર્યા હતા અને છેલ્લા ત્રણ દિવસથી આ આતંક હડકાયા શ્વાનનો જોવા મળી રહ્યો છે. ત્યારે મહાનગરપાલિકાની ટીમ દ્વારા કોઈ કામગીરી હાથ ધરવામાં આવી હોય તેવી કોઈ માહિતી સામે આવી નથી.
જી રવિ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો આ તરફ ભરૂચના અંકલેશ્વરમાં આખલાનો આતંક જોવા મળ્યો છે. આખલાએ મહિલા પર હુમલો કર્યો અને પતિ બચાવવા જતા તેના પર પણ હુમલો કરવામાં આવ્યો હતો. તો ગડખોલના અયપ્પા ટેમ્પલ નજીક આખલો વિફર્યો હતો અને મંદિરે દર્શને આવેલા દંપતી પૈકી મહિલા પર અચાનક હુમલો કરી દેવામાં આવ્યો હતો. સ્થાનિકો અને બાઇક ચાલકો પાછળ પણ દોડ મૂકી હતી. સતત પંદર મિનિટ સુધી આખલાના આતંકમાં પાંચ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. તો તે અંગેનો વિડીયો પણ સામે આવ્યો છે. સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે કે જેમાં આખલાનો આતંક જોવા મળી રહ્યો છે. એક બાદ એક વ્યક્તિ પર હુમલો કરવામાં આવે છે. જે આસપાસ ત્યાંથી વાહન લઈને પસાર થતા લોકો હતા તેની પાછળ પણ આ આખલો દોડ્યો હતો અને રસ્તા પર આખલાની દહેશત ફેલાઈ હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. તો આસપાસમાં અફરાતફરીનો માહોલ પણ સર્જાઈ ગયો હતો. તો ભરૂચનો આ મામલો સામે આવ્યો છે કે જ્યાં આખલાનો આતંક જોવા મળી રહ્યો છે. તો અલગ અલગ વ્યક્તિઓ પર આ આખલા દ્વારા હુમલો પણ કરવામાં આવ્યો હતો. ત્યાંથી પસાર થતા જે વાહન ચાલકો છે તે વાહન ચાલકો પાછળ પણ આખલા દ્વારા દોડ મૂકવામાં આવી હતી. તો આસપાસ ઊભા રહેલા જે લોકો હતા તેમાં પણ ડરનો માહોલ જોવા મળી રહ્યો હતો અને અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. તો અવારનવાર આ પ્રકારની ઘટનાઓ જોવા મળતી હોય છે. આ એ વિડીયો સામે આવ્યો છે કે જ્યાં જે દંપતી છે તે મંદિરે દર્શન કરીને ત્યાંથી પસાર થઈ રહ્યું હતું અને આખલા દ્વારા એકાએક હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જે અન્ય લોકો ત્યાં આગળ ઊભા હતા તેના પર પણ આખલા દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને અવારનવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે કે જ્યાં ચાર પગનો આતંક જોવા મળતો હોય છે. જે રખડતા ઢોરો હોય છે તેના દ્વારા અવારનવાર ત્યાંથી પસાર થતા જે લોકો છે તેના પર હુમલો કરવામાં આવતો હોય છે.
જૂનાગઢના વંથલીના નાવડા ગામે દીપડાના આટાફેરા જોવા મળ્યા છે. કોબા વિસ્તારમાં ત્રણ દીપડાઓ દેખાતા ભયનો માહોલ સર્જાયો, તો રાહદારીઓએ દીપડાના વિડીયો બનાવી વાયરલ કર્યા છે. સીમ વિસ્તારના લોકોમાં ભારે ફફડાટ ફેલાયો છે, તો રાત્રિના સમયે ખેડૂતોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. વન વિભાગને ઘટના અંગે જાણ પણ કરવામાં આવી છે. દીપડાને પકડવા પાંજરું મૂકવા સ્થાનિકોની માંગ ઉઠી છે, તો વન વિભાગની ટીમ દ્વારા નાઇટ પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું છે. ગ્રામજનોને સાવચેત રહેવા માટે તંત્રની સૂચના આપવામાં આવી છે. જૂનાગઢના વિસાવદર પંથકમાં ખૂંખાર સિંહણ પકડાઈ છે. નાની મોણપરી સિંહણનું રેસ્ક્યુ કરી પાંજરે પૂરી દેવામાં આવી છે, ત્યારે સિંહણને સીમર એનિમલ કેર સેન્ટર ખસેડવામાં આવી છે. સિંહણના વિચિત્ર વર્તન અંગે ઊંડાણપૂર્વક નિરીક્ષણ શરૂ કરવામાં આવ્યું છે, તો જંગલમાં છોડવી કે નહીં તેનો નિર્ણય બાદમાં લેવામાં આવશે. મહત્વનું છે કે વિસાવદરના નાની મોણપરીમાં ટ્રેકરને ઝેરી ઇન્જેક્શન વાગતા મોત નીપજ્યું હતું અને વન વિભાગ મૃતક ટ્રેકર અશરફ ચૌહાણના પરિવારની વારે આવ્યું છે. તમામ કર્મચારીઓ એક દિવસનો પગાર અશરફ ચૌહાણના પરિવારને અર્પણ કરશે. ગીર પશ્ચિમ વિભાગે માનવતાના ધોરણે લીધો છે આ મોટો નિર્ણય.
લાયનસ લાયનસ जो है उसको रेस्क्यू किया गया है हमने। अभी हमारा जो सीमर रेस्क्यू सेंटर है उसमें हम रखा हुआ है हमने और हम लोग अभी ऑब्जर्व कर रहे हैं उसका बिहेवियर। साथ ही साथ जो हमारे जो ट्रैकर अशरफ भाई चौहान जो शहीद हुए हैं ये इंसिडेंट्स में, उसमें हम सभी लोग हमारे वन विभाग के वती सभी लोग अभी कंट्रीब्यूशन कर रहे हैं। गिर वेस्ट डिवीजन से हम लोगों ने ये डिसाइड भी किया है कि हम सभी लोग जो है अपनी वन डे की सैलरी जो है वो उसमें कंट्रीब्यूट करेंगे।
રાજકોટના જંગલેશ્વરમાં નોટિસ બાદ લોકો ઉમટી પડ્યા, તો મામલતદાર કચેરી બહાર લોકોની લાંબી લાઈનો જોવા મળી છે. અલગ અલગ આધાર પુરાવા રજૂ કરવા માટે અરજદારો પહોંચ્યા, તો જંગલેશ્વર વિસ્તારમાં બે વખત નોટિસ તંત્ર દ્વારા આપવામાં આવી છે. મકાનના યોગ્ય દસ્તાવેજ રજૂ કરવા માટે તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી છે. તો મકાનના યોગ્ય દસ્તાવેજ રજૂ કરવા માટે નોટિસ આપવામાં આવી છે. તો નોટિસ બાદ હવે લોકો ઉમટી પડ્યા છે અને લોકોની લાંબી કતાર પણ જોવા મળી રહી છે. મામલતદાર કચેરી બહાર લોકોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. તો આધાર પુરાવા રજૂ કરવા માટે અરજદારો પહોંચ્યા છે અને લાંબી લાઇનમાં તેઓ જોડાયા છે. તો બીજી તરફ દસ્તાવેજ રજૂ કરવા માટે તંત્ર દ્વારા નોટિસ પણ આપવામાં આવી હતી. તો મકાનના યોગ્ય દસ્તાવેજ દર્શાવવા માટેની નોટિસ આપવામાં આવી હતી અને તેના અનુસંધાને જ આ લોકોની લાઈન અત્યારે જોવા મળી રહી છે.
તમારી સાથે હાલ સંવાદદાતા હાર્દિક જોડાઈ ગયા છે. હાર્દિક, રાજકોટનો જે જંગલેશ્વર વિસ્તાર છે ત્યાં આગળ લોકોને નોટિસ આપવામાં આવી છે, જે દસ્તાવેજો છે તે રજૂ કરવા માટે નોટિસ આપવામાં આવી છે. અત્યારે કયા પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે?
જી કોમલ, રાજકોટના જંગલેશ્વર વિસ્તારમાં આશરે તેરસો કરતાં પણ વધુ લોકોને જે છે એ મકાનના જે યોગ્ય દસ્તાવેજો રજૂ કરવા માટેની જે નોટિસ આપવામાં આવી છે, ત્યારે અત્યારે આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે જંગલેશ્વર વિસ્તારના લોકો છે તે મોટી રાજકોટની મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા છે. અહીંયા યોગ્ય દસ્તાવેજ રજૂ કરવા માટે જે છે લોકો પહોંચ્યા છે. અત્યારે જે મામલતદાર કચેરી છે ત્યાંની બહારના દ્રશ્યો જોઈ શકો છો. અત્યારે અહીંયા મોટી સંખ્યામાં લોકો પણ છે. આપણે અહીંયા જે કરવામાં આવેલા લોકો છે, આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો ભાઈ, આજ તમે રજૂઆત કરવા માટે આવ્યા છો, શું શું દસ્તાવેજ લઈને આવ્યા છો અને શું રજૂઆત છે તમારી?
આભાર આભાર.
હા હા, શું રજૂઆત છે?
સરકારે આપેલી નોટિસ, પછી મકાનના પુરાવા,
હા, શું નોટિસ આપ? હા, અને એ બધું લઈને આવ્યા છો?
વેરા બિલ છે, લાઇટ બિલ છે, કૂપનની નકલ છે.
હા હા, ચોક્કસથી અહીંયા અન્ય ભાઈ છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો, અત્યારે આપ લાઈનમાં ઊભા છો, શા માટે ઊભા છો, શું શું દસ્તાવેજ લઈને આવ્યા છો?
આ જે નોટિસ આવેલી છે અમે બધા જગ્યાએ બધા લઈને આવ્યા છીએ સાથે. વેરા બિલ છે, પાણી બિલ છે, લાઇટ બિલ છે. વર્ષોથી ઓગણીસો ને નવ્વાણું પંચાણુંની સાલ રહી છે અને બધાય પુરાવા છે આપણે. લાઇટ બિલ છે, પાણી બિલ બધું અમે ભરેલું છે.
અત્યારે કેટલા અરજદારો લાઈનમાં છે?
ઘણા બધા, તમે આમ જોઈ શકો છો, કેમેરો બતાવજો એકવાર.
ચોક્કસથી અહીંયા જે છે અત્યારે કોમલ મોટી અરજદારો પહોંચ્યા છે. અલગ અલગ જે પાણી વેરો છે, લાઇટ બિલ છે સહિતના અલગ અલગ દસ્તા જે ડોક્યુમેન્ટ છે તે લઈને મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા છે. નોંધનીય છે કે રાજકોટના જે જંગલેશ્વર વિસ્તાર છે ત્યાં નોટિસ આપવા બાબતે જે છે અગાઉ અનેક વખત વિરોધ પણ થઈ ચૂક્યા છે. સ્થાનિક લોકો છે તેમના દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો હતો અને પોલીસ દ્વારા પણ જે છે પોલીસ પ્રોટેક્શન સાથે જિલ્લા વહીવટી તંત્ર છે તેમના દ્વારા પણ જે સ્થાનિક રહેવાસીઓ છે તેમને નોટિસ આપવામાં આવી હતી. ત્યારે અત્યારે મામલતદાર કચેરી બહાર જે છે મોટી વહેલી સવારથી જ અરજદારો છે તે પહોંચ્યા છે અને અલગ અલગ દસ્તાવેજો છે તે રજૂ કરવા માટે અત્યારે જે રાજકોટની જે મામલતદાર કચેરી છે ત્યાં લાંબી લાઈનો જોવા મળી રહી છે. જી કોમલ.
જે હાર્દિક, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.